કોંગ્રેસ છોડીને ગયેલાને ગેનીબેન ઠાકોરનું આમંત્રણ. ભાજપના કાર્યકરને કોંગ્રેસમાં ઘર વાપસી કરવા માટે ગેનીબેને આમંત્રણ આપ્યું છે. પૂર્વ કોંગ્રેસના કાર્યકરને ઘર વાપસી માટે આમંત્રણ આપતા ગેનીબેન ઠાકોર લાખણીના લાલપુર ગામે જાહેરમાં ગેનીબેને આ આમંત્રણ આપ્યું છે. લાખણી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મહેશ દવેને આમંત્રણ અપાયું. વાવ વિધાનસભા બેઠક મજબૂત કરવા ગેનીબેનનો આ પ્રયાસ છે અને જે લોકો કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે તેમને ફરી એકવાર ઘર વાપસી કરવાનું ગેનીબેનનું જાહેરમાં આ આમંત્રણ. બનાસકાંઠાના લાખણી ગામે ભાજપના કાર્યકરને કોંગ્રેસમાં ઘર વાપસી કરવા માટે સાંસદે હુંકાર કર્યો. કોંગ્રેસ છોડીને ગયેલા પૂર્વ કોંગ્રેસના કાર્યકરને ઘર વાપસી કરવા માટે આ આમંત્રણ આપવામાં આવ્યું છે. ગઈકાલે લાખણી તાલુકાના લાલપુર ગામમાં સન્માન સમારંભ કાર્યક્રમમાં કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરનું આ નિવેદન સામે આવ્યું છે. ભાજપના લાખણી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મહેશ દવે કે જેમને આમંત્રણ આપવામાં આવ્યું છે. મહેશ દવે તેમની વાત કરીએ, બે હજાર સત્તરમાં ભાજપ છોડી કોંગ્રેસમાં ગયા હતા. બે હજાર ત્રેવીસમાં કોંગ્રેસ છોડી તેઓ ફરી ભાજપમાં ગયા. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પહેલા વાવ વિધાનસભા બેઠકને વધુ મજબૂત કરવા માટે ગેનીબેનનું આ આમંત્રણ છે. ગેનીબેન જે વાવ વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય હતા, જો કે સાંસદ બનતા તે બેઠક ખાલી પડી છે ને હવે આવનારા સમયમાં તેમાં પેટા ચૂંટણી થવાની છે, ત્યારે કોંગ્રેસનો ગઢ બનાસકાંઠા, વાવ તમામને મજબૂત કરવા માટે કોઈ મજબૂત કોંગ્રેસી નેતા જોઈએ છે અને તેમાં મહેશ દવેને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. વાવ બેઠક મજબૂત કરવા માટે વાપસીનું આમંત્રણ મહત્વપૂર્ણ બની શકે છે.
તો એમને ઘર વાપસી કરવી હોય તો અમે આ કોંગ્રેસના આગેવાનો એમને આમંત્રણ આપીએ છીએ. અને જે દિવસે જે દિવસે હું મામેરાની માતર ખવડાવવા આવું એ દિવસે મહેશભાઈની ઘર વાપસી થાય એવી હું અપેક્ષા સાથે મહેશભાઈને ફરી આવકારું છું. જો એમની લાગણી પાછી ઘર વાપસી કરવા માટેની હોય તો.